મહિલા અને મદદ કરનાર એમ ત્રણ ની ધરપકડ કરવામાં આવી મુખ્ય આરોપી નર્સ ની વિગત હેમલતા કલ્પેશભાઈ દરજી રહેવાસી એ બાવન સોસાયટી કલિકો ધોળકા પનામા ગેસ્ટ

રૂમ નંબર એકસો પાંચ માંથી ગર્ભપાત કરનાર નર્સ હેમલતા દરજી ગર્ભપાત કરાવનાર મહિલા અને મદદ કરનાર એમ ત્રણેયની ભ્રૂણ સાથે ધરપકડ કરવામાં આવી છે આરોપી હેમલતા દરજી સામે બાવડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ એકાણું બાણું ચોપન તથા મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નેસી એક્ટ ઓગણીસો એકોતેર ની કલમ પાંચ બે પાંચ ત્રણ હેઠળ ગુનો નોંધાયો છે